નમસ્કાર મિત્રો, હળવદ પંથકના ખેડૂતો જીરાના ઊભા પાક ઉપર ટ્રેક્ટર ફેરવી રહ્યા છે. તમને બધાને પણ મિત્રો આ વિડીયો જોયા પછી એવું થતું હશે કે જીરાના પાક ઉપર ખેડૂતો કેમ ટ્રેક્ટર ફેરવી રહ્યા છે, તો એનું મુખ્ય જે કારણ છે કે જીરાના પાકમાં હુકારો આવી ગયો છે. કારણ કે વાતાવરણમાં સતત ચેન્જ આવી રહ્યું છે, વાતાવરણ સતત જે બદલાઈ રહ્યું છે, સાથે જ થોડા દિવસો પહેલાં જે માવઠું થયું હતું તો આ બધું ભેગું થયું છે અને એના કારણે જ જે જીરાના પાકને સૌથી વધારે નુકસાની જોવામાં આવી રહી છે કે નુકસાની થઈ હોવાનું. બીજી તરફ જ્યારે ખેતીવાડી અધિકારી જે છે હળવદના, તો એમનો હમણાં અમે સંપર્ક કર્યો તો એમનું કહેવાનું એ થતું હતું કે હળવદ પંથકમાં પચીસ હજાર હેક્ટરમાં પચીસ અંદાજે પચીસ હજાર હેક્ટરમાં જીરાનું વાવેતર થયું છે. તો પછી પચીસ હજાર હેક્ટર એટલે ઘણી બધી જમીનમાં જીરાનું વાવેતર હળવદ પંથકમાં થયું છે અને હળવદ પંથક જે મુખ્ય ખેતી સાથે જોડાયેલો છે કે અહીં જીરાનું પણ એટલું ઉત્પાદન થાય છે, મગફળીનું પણ એટલું થાય છે, તેની સાથે કપાસનું પણ એટલું ઉત્પાદન થાય છે. જો કે ચરાડવા છે, કડિયાણા છે, એ બાજુના જે ખેડૂતો છે એમનો જે કંઈ જીરું વાયું હતું તો હવે જીરા ઉપર ટ્રેક્ટર ફેરવી રહ્યા છે અને જુવાર, મકાઈ કે ચણા કે વાવવાનું વિચારી રહ્યા છે, કારણ કે ઘઉં વાવવાની પણ જે કંઈ સિઝન છે એ સિઝન પણ વહી ગઈ છે. તેની સાથે મિત્રો એક મહત્ત્વની વાત એ કરવી છે, હું તમે આપણે બધા ખેડૂત છીએ, અહીં આમાં શું જીરું વાવવા માટે મહેનત કરવી પડે, કેટલું બિયારણ લાવવું પડે, કેટલું ખાતર જોઈ, એ બધું શું કરવું પડે એ તમને મને બધાને મિત્રો ખ્યાલ છે કે જ્યારે જીરું આપણે વાવતા હોય તો એક વીઘામાં મિનિમમ જે જીરું છે એ મિનિમમ ત્રણથી ચાર કિલો આપણે જીરું જોઈએ. તો આ વર્ષે વીસ હજાર રૂપિયા મણનો ભાવ હતો એટલે કિલોના હજાર રૂપિયા થયા. તો મિનિમમ ત્રણથી ચાર કિલો જીરું જોઈએ વાવવા માટે. તેની સાથે એક ડીએપીની ઠેલી પણ જોઈએ, કારણ કે એ ચૌદસો રૂપિયાની આવે છે એ આપણને ખ્યાલ છે. તેની સાથે હર હાંક્યું હોય, દાંતી હાંક્યું હોય કે પછી રોટાવેટર હાંક્યું હોય કે એ જે કંઈ ખેડામણ થઈ હોય એ ખર્ચો, તેની સાથે નિંદામણનો ખર્ચો, પારા બાંધવાનો ખર્ચો, નાકા વારવાનો ખર્ચો, આ બધોય જે ખર્ચો છે એ કર્યા પછી પણ જે છે તે ખેડૂતોને હવે જીરું કાઢવું પડી રહ્યું છે, કારણ કે હવે એમાં હુકારો આવી ગયો છે અને કાઢી લેવાનું એમાં કંઈ છે નહીં. જ્યારે અમે હમણાં જ મેં તમને વાત કરીને કે અહીંના વિસ્તરણ અધિકારીને પૂછ્યું હતું કે અમારા ધ્યાનમાં આવું કંઈ છે નહીં, એટલે શાહીની વાત તો હવે દૂર રહી. એટલે મોટાભાગના હળવદ પંથકના જે ખેડૂતો છે તે ખેડૂતો હાલ અત્યારે જીરામાં હુકારો આવી ગયો એના કારણે જીરાના પાક ઉપર ટ્રેક્ટર ફેરવી રહ્યા છે. ઘણા એવું પણ વિચારી રહ્યા છે કે ભલે પડતર ભર્યું હુકાવા દે, તો ઘણા એવું પણ વિચારી રહ્યા છે કે જુવાર કે મકાઈ કે ચણા કે કંઈક વાહી દઈ તો ભલે છેલ્લે છેલ્લે વાવીને જે કંઈ થોડો જાજો ભાવ આવે. બીજી મહત્ત્વની મિત્રો વાત એ એક છેલ્લે કરવી છે કે કોઈ પણ ધંધામાં નુકસાની થાય તો લોકો હરરી જતા હોય છે અને ધંધો છોડી દેતા હોય છે અને ગામ મેકીને ભાગી જતા હોય ને આવું બધું થતું હોય છે. પરંતુ સૌથી વધારે જો કોઈ નુકસાની વેઠતા હોય ને સૌથી વધારે જો કોઈ નુકસાની સહન કરવાની ત્રેવડ કે તાકાત ધરાવતા હોય તો એ ખેડૂત છે. કે આ સિઝનમાં ન વર્યું તો આવતી સિઝનમાં વરસે કંઈક, એમાં ન વર્યું તો આવતી સિઝનમાં, એ ક્યારેય હાર નથી માનતો. આભાર મિત્રો.